જય માતાજી હવે આ ક્ષત્રિય સમાજને એક કહેવા માંગુ છું ગિરિરાજસિંહ વાળા બોલું છું પણ કોઈ પણ કાંઈ પેટમાં દુખતું હોય તો રૂબરૂ મારું ઘર છે મોબાઈલ નંબર છે છે બધુંય ખોટા ખોટી ગ્રુપમાં કોઈ પણ પ્રકારની ચર્ચા ન કરતા બરાબર પદ્મિભા વાળા મારા પત્ની છે તમારે એની વિશે કોઈ ચર્ચા કરવાની થતી નથી કોઈ પણ જાતની એટલે હવે કોઈ પણ દરબારનો દીકરો મારા પત્ની વિશે ઓડિયા કે વિડિયા કે કાંઈ નાખશે તો એ વિશે મજા નહીં આવે બરાબર કોઈને કાંઈ પેટમાં દુખતું હોય અને કાંઈ તકલીફ થતી હોય તો ઉઘાડા પગે મારા ભાઈ રેલના

આ ચર્ચા નો વિષય નથી ને હવે કોઈ ચર્ચા કરતા નહીં ન કોઈ રીતે મજા નઈ આવે ભાઈ હો આ કહી દઉં તમને